વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ પત્રકાંડનો મામલો. કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે પાઠવેલા પત્ર બાદ અમરેલી એસ.પી. સંજય ખરાતે આપી પ્રતિક્રિયા. પકડાયેલા આરોપીઓ એકબીજાના સંપર્કમાં હતા. વોટ્સએપ થકી સંપર્કમાં રહીને ચેટ આરોપીઓએ ડિલીટ કર્યા હતા. અમુક પુરાવા નાશ કરેલા હતા. એક દિવસના રિમાન્ડ દરમિયાન કાયદાની પ્રક્રિયા મુજબ સંયોગિક પુરાવા એકત્ર કરવા લઈ ગયેલા હતા તેવું સંજય ખરાત દ્વારા કહેવાયું.
અમરેલી જિલ્લામાં એક જે કેસ ગયા અઠવાડિયામાં બન્યો હતો, એ કેસ એમાં જે અહીંયાના આપણા વિધાનસભાના નાયબ દંડકશ્રી છે, એમના વિરુદ્ધમાં એની બદનક્ષી કરવાના હેતુથી અહીંયાના તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે એમના લેટર હેડનું ગેરઉપયોગ કરીને અમે જે હાલ આરોપી પકડાયેલ છે, એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે, એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે, એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે, તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે, એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનું ભાગ બને છે. અને કાયદાના અમારા તપાસના પ્રક્રિયામાં જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે, એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે. અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાંયોગિક પુરાવા હતા, એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે, જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે. અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીની હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.